નમસ્કાર, ABP અસ્મિતાની વિશેષ રજૂઆત ગુજરાતના મૂળમાં આપનું સ્વાગત છે. આજે વાત કરીશું નવસારી બેઠક ઉપરથી શું છે જનતાનો મૂડ, શું માની રહી છે જનતા. આપને પૂછવા માંગીશ, કેવો છે આ વખતનો માહોલ?
આ વખતનો માહોલ ભાજપ માટેનો સારો માહોલ છે અને એમની કામગીરી પણ સરસ રહી છે CR પાટીલના નેતૃત્વમાં. તો ચોક્કસપણે ભાજપ જ આવશે આ વખતે પણ, ને ઊંચી લીડથી આવશે.
કેવો છે માહોલ, શું લાગે છે, કેવા કામો થયા છે?
નવસારી એટલે ભાજપનો ગઢ ગણાય છે. નવસારીની અંદર છેલ્લા 3 ટર્મથી અમારા સાંસદ CR Patil ચૂંટાઈ આવે છે. આ વખતે પણ CR પાટીલને ટિકિટ આપવામાં આવી છે અને અમને વિશ્વાસ છે, ગઈ વખતે 6,90,000 આજુબાજુની લીડ આવેલી, પણ આ વખતે તમે કાર્યકર્તા અને અમે નવસારીની જે જનતા છે એ CR પાટીલને 10 લાખ સુધીની લીડ આપવા જઈ રહી છે. પણ અત્યારે માહોલ જોતાં એવું લાગે છે કદાચ કોંગ્રેસ ઉમેદવાર નહીં કરે તો બિનહરીફ બી ચૂંટાઈ આવે, બરાબર છે. અને કામની વાત કરીએ તો અમારા વિજલપુરની અંદર ઘણા કામો થયા છે. ખાસ કરીને જે અમારા વર્ષોથી માગણી હતી ઓવરબ્રિજની, જે ઓવરબ્રિજની કામગીરી ચાલુ છે, પણ કામગીરી ચાલુ હોવાથી લોકોને બી ઘણી પરેશાની થાય છે. અને જો કે નવું કામ થતું હોય એટલે લોકોને થોડી ઘણી પરેશાની ઉઠાવવી જ પડે. અને વિકાસના બી ઘણા કામો થયા છે અને થતા આવ્યા છે. અને ખાસ એક વિજલપુરની અમારી માંગણી છે કે જે મીઠા પાણીનું પાટીલ સાહેબે ઉદ્ઘાટન કર્યું છે તે અડધા વિસ્તારમાં પાણી મળે છે અને અમુક વિસ્તારમાં હજી મળતું નથી. અને બીજી એક પ્રોબ્લેમ અમારી વિસ્તારની એવી છે કે ડ્રેનેજ લાઇનની, જેની કામગીરી ચાલુ છે, જે પણ ટૂંક સમયમાં અમને વિશ્વાસ છે કે ડ્રેનેજની કામગીરી બી પૂરી થશે. અને વિકાસના બાકી ઘણા કામો થયા છે. અને વાત થાય છે કે રોજગારીની, તો હમણાં જ Narendra Modi સાહેબે અહીંયા જલાલપુર ખાતે બહુ મોટું ઉદ્ઘાટન કર્યું છે ટેક્સટાઇલ પાર્કનું. આવતા ભવિષ્યમાં અમને વિશ્વાસ છે કદાચ ટેક્સટાઇલ પાર્ક બનશે તો રોજગારીની તકો નવસારીવાળા માટે ઊભી થશે.
તમે શું માનો છો, કેવો છે વિકાસ?
વિકાસ સારો છે અને આ બાર મોદી 400 પાર એ નારો છે, 400 ને 450 પાર થશે એવો અમારું કહેવાનું છે. અમારે રાજસ્થાન છે, રાજસ્થાનમાં 25ની 25 ભાજપ જીતશે, અમારું રીઝન આ છે.
હા, કેવો છે વિકાસ, શું છે પરિસ્થિતિ, પહેલાંનું નવસારી, અત્યારનું નવસારી?
પહેલાંનું નવસારી ને અત્યારની નવસારીમાં ઘણો ફરક છે. બીજું કે કામો તો ભાજપની સરકારમાં ઘણા થયા છે અને રૂલિંગ પાર્ટી જ આવશે પાછી. પણ વિજલપુર ખાતે પૂર્વ વિભાગમાં ઓરમાયું વર્તન નગરપાલિકા તરફથી કરવામાં આવે છે તે ખ્યાલ ધ્યાન રાખવું. બીજું ઓવરબ્રિજનું કામ જે ખાતમુહૂર્ત CR Patil સાહેબે કરેલું, હજુ 6 મહિનાથી કામ બંધ છે. એ કયા કારણસર લોકો એટલા બધા હેરાન થાય છે કે કોઈ એની એ નથી. કામો તો ઘણા જરૂરી છે. હવે એમને ખબર જ હશે સત્તાધીશોને કે ભાઈ હું બાકી છે પૂર્વ વિભાગની અંદર.
ચોક્કસ ઘણા કામો બાકી છે. આપને પૂછવા માંગીએ, કેટલા સમયથી નવસારીમાં રહો છો, સાંસદ કેટલી વાર મુલાકાત લેતા હોય છે?
નવસારીમાં લગભગ અમે 30થી 35 વર્ષ થઈ ગયા છે ને નવસારીમાં જે શરૂઆતમાં હતું ને આજે છે જે પરિસ્થિતિ, બહુ ફરક પડી ગયો છે. અત્યારે રોડ, રસ્તા, પાણી, ગટર બધું વ્યવસ્થિત આ સરકારની અંદર થઈ ગઈ છે.
કેવો વિકાસ?
વિકાસ અત્યારે તો આમ તો જીવન જરૂરિયાત વસ્તુ જે પાણી છે, જે અત્યારે ઓવરબ્રિજ બને છે એ તાત્કાલિક પૂરો થાય તેવું અમે બધા ઈચ્છીએ છીએ.
આપને પૂછવા માંગીશ, શું છે અત્યારની પરિસ્થિતિ? પહેલાંમાં નવસારી, અત્યારની નવસારી અને ખાસ કરીને ચૂંટણીનો માહોલ છે, શું લાગે છે આપને?
નવસારીમાં અત્યારે ભાજપમય માહોલ છે અને છેલ્લા લગભગ 5 ટર્મથી પહેલાં કાશીરામભાઈ જીતતા આવ્યા છે, પછી CR Patil સાહેબ 3 ટર્મથી જીતતા આવ્યા છે અને ભારી લીડથી પહેલેથી જ નવસારી બીજેપીનો ગઢ છે. અને કામકાજની વાત કરીએ તો કામકાજ પણ આ ગવર્મેન્ટમાં સારા થયા છે. જેમ કે આયુષ્માન ભારત છે, એના અંતર્ગત 5 લાખનો લોકોને લાભ મળ્યો છે. હા, એટલે કામકાજમાં તો કોઈ જોવા જેવું નથી. રોડ, રસ્તા, પાણી, લાઇટ એ બધી પ્રાથમિક સુવિધા પણ મળી જ રહી છે.
ઘણી સુવિધાઓ મળી રહી છે. અન્ય લોકો સાથે બી વાત કરીશું, એ પહેલાં આપને પૂછવા માંગીશ, શું છે અત્યારનો માહોલ? એકતરફી માહોલ લાગે છે, કેમ એવું?
ચોક્કસ કોંગ્રેસની નિષ્ફળતા, કારણ કે કોંગ્રેસે સબળ વિપક્ષ તરીકેની જે ભૂમિકા ભજવવી જોઈએ એ નથી ભજવી. બીજી તરફ ભાજપનું સંગઠન મજબૂત છે. અહીંયા નવસારીમાં વિકાસની વાતો અને વિકાસના પ્રશ્નો જે છે એ મૂળભૂત રીતે તો હજુ ઘણા બંને બાકી છે. શહેરમાં જે કેન્દ્ર સરકારના જે અનેક પ્રોજેક્ટો છે તે અધૂરા છે. માની લે કે રેલવેની અહીંયા અપૂરતી સુવિધાઓ છે, લોકો રેલવે માટે પણ છે, રોજગારીના પ્રશ્ન યથાવત છે, વાતો થાય છે પણ વાસ્તવિકતા રોજગારી હજુ લોકોને મળી નથી. એ જ રીતે કેન્દ્ર સરકારના જે વિભાગો છે, જેવા કે ઇન્કમટેક્સ છે, સેલ ટેક્સ છે, એવી જે કેન્દ્રીય કંપનીઓ, એજન્સી છે, એની અહીંયા કચેરીઓ નથી. એ કચેરીઓ માટે લોકો સુરત માટે જવું પડે અથવા તો જે સુપિરિયર કચેરીઓ હોય છે તેને માટે. ટ્વિન સિટીની વાત થતી હતી, ટ્વિન સિટીની વાતમાં હવે મહાનગરપાલિકા લાવ્યા, ક્યારે લોકોને મહાનગરપાલિકા બનશે, વેરાઓ વધશે, પણ સુવિધાઓની સામે અનેક પ્રશ્નાર્થો છે. પણ સામે ભાજપનું મજબૂત સંગઠન, CR પાટીલના સૌથી વધુ સારા લોકસંપર્કો અને સૌથી વધુ લીડથી જીત્યા બાદ Narendra Modi ના ચહેરાનો ફરી પાછો એમને લાભ મળવાનો છે. એટલે આ વખતે પણ ભાજપની લીડ મળશે, ભાજપ જીતશે. કોંગ્રેસ હજુ ઉમેદવાર પણ જાહેર નથી કરી શકે, કારણ કે એ લોકોએ એવું સ્વીકારી લીધું છે કે અહીંયા અમારી હાર છે અને એ હારને લઈને જે નામો ચર્ચાય છે એ પણ કોઈ અત્યારે લડવા તૈયાર નથી. એટલે એનો માહોલ, એનો ફાયદો પણ સીધો ભાજપને મળી રહ્યો છે.
ચોક્કસ ઘણો ફાયદો મળી રહ્યો છે. આપને પૂછવા માંગીશ, શું પ્રશ્નો છે હજી બાકી છે, કયા કામ બાકી
પ્રશ્નો તો અમારા ધારાસભ્ય બધાય સોલ્વ કરી જ આપ્યા છે, એટલે કંઈ અમારા પ્રશ્ન છે જ નહીં. જે આ ઓવરબ્રિજનું કામ છે, રસ્તાની અગવડ છે, એ તો કામના હિસાબે થાય જ, અગવડતા પડે જ, એ બી સોલ્વ થઈ જશે. બાકી અબકી બાર 400 પાર.
છે? ચોક્કસ બધા એક જ વાત કરી રહ્યા છે. આપને પૂછવા માંગીશ, નવસારીમાં શું છે ખૂટતી કડીઓ, એને સોર્ટ આઉટ કરવા માટે શું કામગીરી કરવામાં આવી છે સાંસદો કે ધારાસભ્યો દ્વારા?
સાંસદોનું આમ તો ઘણા બધા કામો બાકી છે, પણ ધીમી ગતિએ ચાલતા છે. ઓવરબ્રિજનું કામ ઘણા વર્ષોના પેન્ડિંગ હતું, અત્યારે ચાલતું છે, પણ હજી ઘણા બધા ધીમી ગતિએ કામ ચાલે છે અને થોડીક હજી વધારે પ્રગતિ થાય અને ઝડપથી કામ થાય તો વધારે સારું એવું ઈચ્છીએ છીએ. બાકી કામ તો જનરલી બધા અહીંયા નવસારીની અંદર થયા છે. હું 25 વર્ષથી રહું છું, પણ પહેલાંના નવસારી અને અત્યારના નવસારીમાં ઘણો બધો ફેર છે અને અમે પણ ઈચ્છીએ છીએ કે ભાજપ સરકાર આવશે આ વખતે.
તો જી, આ હતા નવસારીની જનતાનો મૂડ, ગુજરાતનો મૂડ, જે જનતા જણાવી રહી હતી કે નવસારીમાં ઘણા વિકાસલક્ષી કામો થયા છે, પરંતુ કેટલીક ખૂટતી કડીઓ હજી નવસારીમાં છે, જેનું કામ વહેલી તકે આગામી જે લોકસભાની ચૂંટણી છે એમાં પૂર્ણ થાય એવી આશા સેવી રહ્યા છે. સિદ્ધેશ જોશી, ABP Asmita, Navsari.